ફ્રેન્ડ્સ, દોઢ વાગી ગયો, સોરી, એક વાગી ગયો છે અને બસ હવે અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ. પણ આજે બહાર અમે બે જણા નથી જઈ રહ્યા, પાંચ જણા જઈ રહ્યા છીએ. કોણ જઈ રહ્યા છીએ એ પણ હું તમને આગળ બતાવું છું અને ક્યાં જઈ રહ્યા છીએ એ પણ હું તમને આગળ બતાવતી જઉં છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો તો તમને આગળ આગળ દેખાશે. તો ચલો તમે બન્યા રહેજો અમારી સાથે, અમે ક્યાં જઈ રહ્યા છીએ તમને જલ્દી ખબર પડશે. જીયાન રેડી થઈ ગયો. જીયાન ક્યાં જવાનું આપણે ખબર નહીં? ખબર ખાલી બેસવાનું જ નહીં આપણે તો.
જીયાન તો ચેટલું ભર્યું જો, ચોકલેટ ભરી,
અમે તો પડ્યા તે પડી.
આ લે ગોટલી લે,
ટૂરમાં જવાનું, ટૂરમાં જવાનું એટલે ખાવા જવું નહીં
તો ખાવાનું તો લેવું પડે ને.
તો.
અમારે ગોટલી જુઓ, બીજું બધું ચાલે. ગોટલી જુઓ અમારે.
બસ બસ
અમે ગોટલી વધારે લેજો એમ કે પાછું.
ગોટલી બહુ ભાવે તને.
હા, દર વખત સેટિંગ નતું થતું.
તો ફ્રેન્ડ્સ, હમણાં તમને કહ્યું કે તમને ખબર પડી જશે આગળ, તો બસ તમને ખબર પડી જ ગઈ હશે કે અત્યારે અમે જઈ રહ્યા છીએ સારંગપુર જઈ રહ્યા છીએ. તો તમે બનશે તો તમને થોડા દાદાના દર્શન કરાવવા માટેનો ટ્રાય કરીશ, તો બન્યા રહેજો તમે.
આ ઇંતકામ દેખ જીયાન, બે મિનિટ ઇંતકામ બંધ કરી દે બકા. બે મિનિટ બંધ કરી દે, બે મિનિટ બંધ કરી દે યાર.
બંધ કરીને જો એમ કેવાય.
આ જો, જોયો ખટારો ધોરો કલરનો, ધોરા ધોરા ગધેડા જેવો નહીં?
Accident થયો, કાચ ના બાચ બધું જતું રહ્યું તો પેલાને તો બહુ જ થયો હશે હો Accident.
અને કેવું થયું પણ જોતો ખરા.
આ રહ્યો ને, જોયો નહીં? જો આ રહ્યો ખટાડો.
આ રે જો, દેખાશે જો, જોયો?
હા, બહુ મોટો Accident થઈ ગયો અહીંયા.
જોયું? હા હા હા.
અરે ગાડીને ઠોકાઈ ગઈ.
હમ
પેલું આયવા જેવું થઈ ગયું છે, બહુ વળી ગયું પેલું આયવા.
ભાઈ, કેટલી સ્પીડ હશે?
હા, આખું આખું એનું આખું દબાઈ ગયું એટલે બહુ
સ્પીડ.
ભાઈ,
ઠોકાણું એમ.
હમ એટલે અહીંયા ધ્યાન તો રાખવું જ પડે.
તો ગાડી વાળાના પાછળનો બધો ભાગ લઈ લીધો.
પાછું પેલું ખટા કરાવે એટલે એના પહેલા અમે તો
પેલા હા, એટલે હા, તો તો છ વર તો આમ થયો.
તો તો
સાત આઠ વર્ષ થયો મને તો.
પણ મેં તો જોઈ જ નહીં યાર.
એવું
એટલે હું
તો તું હતો જ
અરે તો જો આજે
એમ કે મને એટલું બધું યાદ નહીં કહું.
નહીં તો ચોય જોયું હોય પણ
એટલે પેલા કે મને એટલું બધું યાદ નહીં, આમ યાદ ખરું આવું ગેટ આ યાદ આ ગેટ હતું ને બધું યાદ.
તું આજ જોઈ લેજે.
પીપી આવી ગયો.
હવે આવી ગયો હેડ.
હવે આવી ગયું. એ બધું છે, બાથરૂમ બાથરૂમ બધી વ્યવસ્થા છે, ચિંતા ના કરે.
પછી અમે લપસણીઓ ખાધી, ગાર્ડન હતું ને આ બધું.
છો
આ નવું બની ગયું.
ના, પાર્કિંગ તો આ હતું જ એટલે.
હમ આ તો પાંચ છ સાત વર્ષ.
પાર્કિંગ નહીં, આ રહ્યું નતું, આ
એટલે મોટું કર્યું હવે. આ નતું,
આ નતું,
નતું,
એટલે આ મૂર્તિ કરી ને
હા, આ
એકદમ ગાર્ડન હતું.
એના માટે આ બધું કર્યું.
ખબર ગાર્ડન હતું?
છે જ કદા.
એ પેલા ગાર્ડન હતું, અમે હિંચકા ખાધેલા.
હમ
હમ
આ એ હિંચકા હતા.
હા, અમે હિંચકા ખાધી, યાદ આવ્યું મને, આટલે ગાર્ડન હતું.
આ મૂર્તિ નું કરવાનું હતું ને એટલે આ બધું આ રીતે કર્યું.
આ બધું કશું નતું એટલે આ બરાબર
એ મૂર્તિ રે ને ઈકન
આ
પછી ગયું.
હિંચકા લપસણે નતો ખાધો અમે એ વખત.
ખાલી જગ્યા જ હતી.
આટલે ગાર્ડન હતું, એક લપસણી અમે ખાધા.
એટલે ભાઈ જવા દે કે હે ખટકો રાખ.
પાર્કિંગ તો અહીં જ હતું.
એને નહીં ખબર હોય એટલે
એટલે ખબર નહીં, પેલું કે છે સીધી જવા દે, એમાં હું ના ખબર હોય.
આ બાજુ મૂકવાની થોડી મજા નહીં આવતી, પેલી બાજુ ઈઝી રે.
તે તો આપણે હું મારી દેવાની, એટલે ચો જોવાનો હો સ જગ્યા
આ બાજુ જવા દે એટલે.
ફૂલ થઈ ગયું હશે. થઈ થયું ફૂલ? ફૂલ ફૂલ ના હોય
અહીંયા નજીક રહે આપણો. નહીં ફૂલ, આ બધ ફૂલ ના હોય.
આ તો ખાલી રહ્યું ને બધું.
તો ભાઈ આ બાજુ રે, આ બાજુ થોડું ઈઝી રે આમ.
આ રહ્યું મંદિર છે ને લાલ ધજા વાળું.
આપણે ક્યાં આવી ગયા જીયાન? સારંગપુર.
આવી ગયું સારંગપુર આરી.
તને બસ
યાર યાર તો નહીં યાર.
તને પૂછવું પડે ને યાર.
તું ભૂલી ના જાય ને એટલે
તો તમને યાદ આવે તો પેલા
હમ ચાણ આવ્યો તો તું
યાદ છે ને, તો મેં ખાલી ચેક કર્યું. હાલ તો કહેતો તો હું નહીં આવ્યો.
આપણે સોયલું હશે.
એ પપ્પામાં ભૂત.
યાર
જોજો
પાણી પી લેવા દે.
હમ
પેલા કે ભાઈ થોડું આગું માપગા, દરવાજો નહીં ખોલવા દો કહું.
તમે ખોલો ને મેં ખોલો.
અમુક તો એવી નોટ હોય છે.
સમજણ જ ના પડે.
હનુમાન દાદા કે ગદા મેલજો ના હોય તો આમ કરે.
ને એમ પાણી પી લે, પછી કેમ પાણી મોણી કરે.
લે લે લે.
પાછું એ જે એટલે કે પાણી પીવા જવું.
આપણા તો હનુમાન દાદા લેવાની યાદ કરાવજો.
લાઈવ લે. હું શું લઈ રહ્યો કે
તું નહીં ખોવાઈ જાય, ચિંતા ના કરે.
જલ્દી કરો.
તું તો કહેતો તો ને હમણાં.
એક પનીર ટીકા કહી દે, અક્ષયભાઈ આમાંથી કહી દે બીજી એક.
એવું તો ના ભૂખ લાગી હોય તાન.
કઈ? અરે કઢાઈ વાળી જયપુરી સિંગાપુરી વાળું?
આમ. હા.
હા હા તો એક
હમ.
ભૂખ લાગી.
કોલ્હાપુરી કરી દઈએ. હમ
હા, કોલ્હાપુર.
તો
હમ.
વિડીયો ચાલુ હોય એટલે હસવું પડે ને.
આ સારંગપુર ગયો તો તે હવે આયા હી રસ્તામાં ખાવા ઉભો
હસી લે, ભૂખ લાગી તને? એવું તો કે જવાબ તો મને તો બહુ ભૂખ લાગી છે.
તને
થોડી થોડીક વધારે.
બપોરે ખાઈ પીને દોઢ વાગે નીકળ્યો તો.
એમાં શું મજાનું? હા, એમાં
એ નહીં બોલતો, એના ભાઈ બોલો તો ભૂખ મટી જાય એટલે નહીં બોલતો ને.
હા, પોકી ગયો. ખાવા બે.
હા, ભૂખ લાગી, જલ્દી જલ્દી ખાવાનું આવી જાય. શું ખાતો? શું ખાતો? પછી ભૂખ જતી રહેશે, પેટ ભરાઈ જશે.
આ તો હું એ પછી સીવવા બેઠી હતી, પછી એ રહી.
એ ખાતો આવે તો
જલ્દી ભૂખ લાગે.
તો જા અંદર જઈને કહી આવે તું કે જલ્દી બનાવીને લાવો.
બગામાં હજુ તો
શું કહે?
બધું હંગાત આવે.
બસો
તો ભૂલી ના જવાય રાતે.
સ્લાઈસ.
તો સાસામાં જવાનું.
ઢોસા
કરી દો કરી દો. વિડીયો વિડીયો કઈ ખા એવો જોવા.
કાકો જબ્બર લાવ્યો યાર.
હા તો સાઈડમાં કરું.
ચોપાટી જેવું.
જોવું.
ને જોવું ના ના જવા દો, એને ઊંઘ આવી.
હા, જવા દો. ચોપાટી છે.
કાકો જબ્બર લાવ્યો યાર.
લાઈવ અમુક વાર કાકા હોય, અમુક વાર કોઈક બીજું ગાતું, એવું અલગ અલગ છે બધા.
અમે ત્યાં ગયા હતા, આપડે અહીંયા અમદાવાદ ધારાબેન ને બધા ગયા હતા. એ
આ રહ્યું અર્બન ચોક,
ત્યોય આવું ગાવાનું બધું હોય, બધા ગરબા ગાતા હોય ને સિંગિંગ ચાલતું હોય ને એવું બધું ચાલતું અર્બન ચોક.
અર્બન ચોક, અર્બન ચોક,
અને આ શોર્ટ ટાઈમમાં એ ટાઈપનું જ થઈ જવાનું થોડું. માં
સિંધુ ભવન રોડ ઉપર નહીં અર્બન ચોક પરાગભાઈ?
સિંધુપુર રોડ જોયો, અર્બન ચોક.
એટલે અંદર.
હેલો ફ્રેન્ડ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો બસ સવારનું કામકાજ પતી ગયું છે અને હવે બપોરની રસોઈ કરવાની તૈયારી કરી રહી છું. તો બપોરની રસોઈની તૈયારી કરવા એના પહેલાં તમને બતાવી દઉં કે આગળ તમે જોયું આ વિડીયોમાં કે અમે પાંચ જણા ગયા હતા, સારંગપુર ગયા હતા. અને સારું સારંગપુર ગયા પણ હું પ્રોપરલી બધું ડિટેલમાં તમને બતાવ્યું નથી, કારણ કે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે મેં, લગભગ બે ત્રણ વખત મૂકેલો છે વિડીયો, અલગ અલગ ટાઈમે ને અલગ અલગ કંઈક હોય છે ત્યારે. તો બસ બહુ ખાસ કંઈ કેપ્ચર કર્યું નથી, પણ જે જે કેપ્ચરિંગ થયું છે એ મેં તમને બતાવ્યું છે, કારણ કે દર્શન કરવા ગયા હતા તો દર્શન કરીને પાછા આવી ગયા. અને બસ આ વખત અમે અમારી મસ્તીમાં હતા એટલે મેં વિડીયો કેપ્ચર કર્યો નથી. જેટલું થયું છે એટલું હું બતાવ્યું છે અને બધા વિડીયોમાં આવે એવું પણ ના હોય, એટલે થોડા શરમાતા પણ હોય, એટલે પછી વિડીયો બહુ ખાસ લીધો નથી. જેટલું જેટલું લેવાયું છે એટલું લીધું છે. અને અમે રાત્રે મોડા આવ્યા હતા એટલે વિડીયોનો એન્ડ પણ નથી કરી શકીએ, એટલે વિડીયો અત્યારે કન્ટિન્યુ છે. તો સારંગપુર દર્શન મસ્ત સરસ મજાના થઈ ગયા હતા. અને હવે રસોઈમાં આજે બનાવવાનું છે દાળ ઢોકળી. તો દાળ ઢોકળીની પ્રિપરેશન થઈ ગઈ છે અને અક્ષય બહાર ગયા છે અને મમ્મી હજી આવ્યા નથી. મમ્મીને હજી લગભગ બે દિવસ જેવું તો થશે આવતા આવતા. તો અહીંયા ભાત બની રહ્યા છે, અહીંયા દાળ બફાઈ ગઈ છે અને હવે મસાલા કરીને ઢોકળી મૂકો મૂકવાની છે. અને અહીંયા ઢોકળીનો લોટ પણ બંધાઈ ગયો છે. તો બસ હવે ઢોકળી બનાવીને ચડાવવા મૂકી દઈશું અને એક બાજુ ઢેબરા બનાવી દઈશું. તો હવે રસોઈ બનાવી દઉં છું અને પછી હું તમને મળું છું. તો વિડીયોમાં બન્યા રહેજો.
શું પબ્લિક,
હમ
શું ચાલી રહ્યું છે?
ખાવાનું બની ગયું છે, હવે આવી ગયો ખાવા.
ડુંગળી
પ્લેટફોર્મ કઢી આ કઢી ગયો, મગજ એમ થઈ ગયું મારું તો.
ઓઇલિંગ કરવું છે?
ના ના નહીં જરૂર. ઢોકળી બનાવી છે, ઢોકળી ભાત ને ઢેબરા.
ઓકે ઓકે, એના માટે ડુંગળી કપાઈ રહી છે. ઓકે,
ડુંગળી તો જુઓ ને,
ડુંગળી તો જોવાના, ઢોકળીમાં તો ડુંગળી
અને આ પ્લેટફોર્મ એટલું ગંધાતું થયું ને, પહેલાં ક્લીન કરી દઉં, તમે ખાવા બેસી જાઓ, પછી હું આવી જાઉં એટલામાં.
ના વાંધો નહીં, કરી દે તને.
કેવું રહ્યું આજે? ક્યાં ગયા હતા? બહાર મંદિર ગયા હતા?
મંદિરે જઈને થોડું કામ હતું, બધું પતાવીને પછી આવ્યો.
તો તમે તમારા સાઈડ કેમેરો કરો.
ના ના ના, તું તું બોલી એટલે બધું આવી ગયું યાર.
એવું ના હોય, વ્યુઅર્સને તમારો એ ફેસ જોવો હોય ને ના જોવો હોય. છી ગંદી આવી
જોજે હો, પેલી બીજી હતી એ બી એવી આ પેલા દિવસ મેં બતાવી હતી એ રહી છે
કઈ
ડુંગળી બગડેલી છે.
ના
આ બીજી છે પેલી, એ તો નાખી દીધી નહીં.
ડુંગળી હતી જ નહીં એવી કોઈ બગડેલી.
એ નહીં, વચ્ચે મેં બતાવી નથી તને કે થોડું આમ એ રીતનું ડાઘી પડ્યું એ રીતનું હતું, એ તો નાખી દીધી હતી ને.
અત્યારે ગરમી હોય ને એટલે એવું રહેવાનું. ચલો Black pepper
Okie dokie. Black pepper નાખી દઈશું આમાં, થોડો બ્લેક પેપર નાખી દઈશું, મીઠું નાખી દઈશું અને લીંબેસ.
આજુબાજુનું બેકગ્રાઉન્ડ થોડું ઇગ્નોર કરજો. રસોઈ બનાવીને તરત જ આ બધું કરું છું એટલે રસોડું મારા હાથે તો ગંધાતું થાય જ છે, બરાબર?
ચલો, લીંબુ નાખી દીધું છે, બ્લેક પેપર, મરિયા,
અને સોલ્ટ.
થોડું મીઠું.
આજે એટલું બધું બિઝી બિઝી લાગે છે ને, જો વાળના ઠેકાણા નહીં, કોઈ ઠેકાણા જ નહીં આજે. જે દાડ હેર વોશ કરીએ ને એ દાડ ઠેકાણા જ હતા. પાછળથી શું એક્ટિંગ કરો તમે?
ના ભાઈ, રેડી?
ચલો, હવે રેડી થઈ ગયું તો પહેલાં આપણે જમી લઈએ અને જમીને પછી મળીએ છીએ.
ઓકે.
કેમેરો એવું ના કરાય યાર. તો ફ્રેન્ડ્સ, જમવાનું રેડી થઈ ગયું છે અને મેં મારી ડીશ રેડી કરી દીધી છે. આ છે ઢોકળી છે, દહીં છે, ભાત છે અને ડુંગળી છે અને ટેબરું છે. તો હવે પહેલાં જમી લઈશું અને જમીને હું તમને કામ બામ પતાવીને પછી મળું છું. તો ફ્રેન્ડ્સ, પોણા બે વાગવા આવ્યા છે અને જમી બમીને કામ બામ પતી ગયું છે. હવે આ કપડાં બધા છે એને સરખા વાળી દઈશું અને થોડી વાર ટીવી જોઈશું ને એડિટિંગ કરીશું ને એ બધું. નકશાના કામથી બહાર ગયા છે, હવે જમીને એમના કામે બહાર ગયા છે અને હું મારું કામ પતાવું બસ. તો જોઈએ. અને હમણાં જોયું ને, એ જ્યારે જ્યારે વિડીયોમાં મોસ્ટલી બધા વિડીયોમાં ક્યારેક ફેસ, હું વિડીયો બનાવતી હોઉં તો જ એમનો ફેસ દેખાય, બાકી એ ખુદ બનાવતા હોય તો મારી જોડે આવે તો પાછળથી ફ્રન્ટથી જ વાતચીત કરતું કરવાનું, બાકી આગળ નહીં આવે. એમને થોડી થોડી મતલબ કહેવાય ને કે શાય, મતલબ શરમ થોડી વધારે આવે કેમેરા. બાકી બોલવામાં એટલું બધું બોલે ને એટલે કોઈ કે એ મારો વિડીયો લેતા હતા, મતલબ અમે બે વાતચીત કરતા હતા અને પછી મેં એમને કહ્યું કે ફેસ તમારો બતાવો, ત્યારે બતાવતા નહોતા. ત્યારે મેં એમની સાઈડ કર્યો અને મને એમ કે વિડીયો ચાલુ જ છે અને એ જે મુમેન્ટો બધી મસ્તીને વાતચીત થતી હતી આખું કટ થઈ ગયું, કારણ કે એમને સ્વિચ જ મતલબ કેમેરો ઓફ હતો ને મને એમ કે ઓન છે, એમાં ને એમાં ખબર પડી ત્યાં સુધીમાં તો બધું પતી ગયું. એટલે આવું બધું છે. તો ચલો પહેલાં કામ બધું પતાવી દઉં હું મારું, આ બધું કપડાં બપડા વાળવાનું, થોડી વાર ટીવી જોઈશું, ફ્રેશ થઈશું અને પછી સાંજે. શું કરે છે? હાય હાય, શું કરે છે તું? તો friends, good morning, welcome to my channel. કેમ છો તમે બધા? I hope બધા મજામાં છો. તો તમે જોયું એમ એકલા એકલા રમી રહ્યા છે બેન અહીંયા, અને અમારે પૂજા અને કામ બામ બાકી છે થોડું થોડું, અને થોડું થોડું પતી ગયું છે. તો પૂજાને બધું પતી ગયું છે અને આજના દર્શન અમારા કાનાજીના અને અહીંયા દાદાના.
તો બસ હવે કામની શરૂઆત હવે જ કરવાની છે. ચા નાસ્તો ને બધું ડન થઈ ગયું છે. અક્ષય મંદિરે ગયા છે અને હવે હું બધા ફટાફટ કામ પતાવી દઉં છું અને કામ પતાવીને હું તમને મળું છું. અહીંયા દાળ પલાળીને થોડા ભીન ગરમ પાણીમાં પલાળીને મૂકી હતી. બસ હવે બા વઘારવાની બાકી છે, તો હવે વઘારી દઈશું. પછી રમશો શાનાથી? ડોલ ઊંધી ના પડી જાય હો, પડી જવાય. મમ્મા આવી જાઓ, મમ્મા આવી જાઓ, આવશે હો, મમ્મા મારશે એવું. મમ્મી મારશે છો, મારશે મમ્મી. અરે મોથું ના ડબો દે. આય તાર વોટર પાર્કમાં જતું રહ્યા હો. તાર વોટર પાર્ક જવું? હા. તો બધું ફ્રેન્ડ્સ કામ બધું પતી ગયું છે અને અત્યારે હવે બનાવી રહી છું હું. એકચ્યુઅલી બની ગઈ છે, ભગવાન માટે અલગ લસણ ડુંગળી વગરની દાળ બનાવી દીધી છે અને અમારી હવે બાકી છે, તો હવે હું છૂટી દાળ બનાવી રહી છું. અને હવે આ વઘારી દીધી છે. હવે થોડું પાણી એડ કરીને થોડી વાર ઢાંકીને એને ચડવા દઈશું.
એ એમને અમુક પ્રશ્ન તો પૂછશે કે યાર, તો શું કે એના માટે
અહીંયા સાંજ થઈ ગઈ છે, છોકરાઓ રમી રહ્યા છે. હા, તો તું એ જવા દે, જવા દે.
હા, લીગલ લીગલ જ છે, પણ લીગલ વસ્તુ યાર, પેલો પૂછે તો એને તો કેવું પડે ને, લીગલ જ કહેવાનું, ખોટું કહેવાનું.
અને અમે અત્યારે માર્કેટમાં જવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે ક્યાં શું લઈ રહ્યા છીએ અને કેમ જઈ રહ્યા છીએ. થોડું કાપડની જરૂર છે તો કાપડ જોવા જઈ રહ્યા છીએ, એટલા માટે હેતલ ભાભીની રાહ જોઉં છું, એ આવે એની. તો અહીંયા બેઠી છું હું. હું ને હેતલ ભાભી બે નીકળી ગયા છીએ. રસ્તામાંથી કિનાને લેવાની છે તો એને પણ લઈ લઈશું રસ્તામાં.
Holi આવી ગઈ છે, માર્કેટમાં દેખાઈ જ રહી છે. મસ્ત રંગબેરંગી કલરો, પિચકારીઓ ને બધું છે, સરસ મજાનું ને ફૂલ ભીડ છે. અત્યારે સાંજે અમે આ નીકળ્યા છીએ તો ફૂલ ભીડ છે. તો ચલો, વિડીયોનો એન્ડ અહીંયા માર્કેટથી જ કરી દઈએ છીએ.
હવ.
હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye, tata, good night.
અમારે કેવું થાય, અમારે પાછું બ્રેક ફેલ જતો તો હેડા નહીં.
અને તમારે તો હેડ જ પાછું છન છન કરતું દોડે.
ગાડી એવું જ લાગે. હવામાં કૂદતું નહીં બોલો. આમાં કેળો ના તો કૂદકો લઈને જ્યો હોય ને તમે.
Thank you for watching. Like, share, subscribe. Bye.